સંજેલી સહિત તાલુકામાં સાંજે છ વાગ્યા સુધીમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આ તારીખ ચાર નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ તંત્ર દ્વારા આપેલ માહિતી અનુસાર સવારે આઠ વાગ્યાથી લઈ સાંજે છ કલાક સુધીમાં તાલુકામાં પંચોતેર એમએમ વરસાદ નોંધાયો છે. અત્યાર સુધીનો છસો પાંત્રીસ એમએમ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જો કે કહી શકાય કે પંથકમાં સવારે આઠ વાગ્યાથી લઈ અને દસ વાગ્યા સુધીમાં બાર એમએમ, દસથી બાર વાગ્યા સુધીમાં અગિયાર એમએમ, બારથી બે વાગ્યા સુધીમાં પંદર એમએમ અને બેથી ચાર વાગ્યા સુધીમાં પાંત્રીસ એમએમ તેમજ ચારથી છ વાગ્યા સુધીમાં બે એમએમ એમ કુલ મળી તાલુકામાં પંચોતેર એમએમ એટલે કે ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હાલ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે, તેમજ વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી છે અને વરસાદના કારણે તાલુકાની અનેક નદીઓમાં નવા નીરની પણ આવક થવા પામી છે.